શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ સંત શિરોમણી શ્રી જલારામ બાપાનું અપમાન કર્યું હોય, જેને લઈને સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તે જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણોમાં આવી જાહેરમાં માફી માંગે નહીં તો રઘુવંશી સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. surat કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા રઘુવંશી સમાજના આગેવાનો તથા અનુયાયીઓએ જણાવ્યું હતું કે સમાજમાં સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ્ઞાન પ્રકાશ સ્વામીએ જે surat મુકામે જય સ્વામિનારાયણની સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને જે સત્સંગ સભા કરી હતી તેમાં ઉલ્લેખ કર્યો હતો કે સંત શ્રી જલારામ બાપાના અન્નક્ષેત્રની વાર્તામાં પણ ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા હતા અને જલારામ બાપાને સારો એવો સાધુ સંતનો સંબંધ ચાલી આવ્યો હતો, જેને કારણે બધા અન્નક્ષેત્ર ચાલી આવ્યા છે. આમાં જ્ઞાન પ્રકાશ સ્વામીએ કયા શાસ્ત્રમાં વાંચીને સાંભળેલું છે અને આ મિલાપનો કયા અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલા વાર્તાઓ વ્યાસપીઠ પર બેસીને ખોટો ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે. અને વધુમાં જણાવ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જે વીરપુરમાં સદાવ્રતિયાને અન્નક્ષેત્ર ચાલી આવ્યો છે તે સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહાણા સમાજનું ઘોર અપમાન તેને કર્યું છે. સત્સંગ વિષયનો સંપૂર્ણ ખ્યાલ ના હોય અને હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે વાત કરવી, કઈ ભાષામાં વાત કરવી અને જલારામ બાપા એક મહાન સંત હોય અને જલારામ બાપા પર રામ બાપાના આશીર્વાદ હોય અને ભોજલરામ બાપાના આશીર્વાદ હોય, જલારામ બાપાની સેવા તથા તેમની નિષ્ઠા જોઈને જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદા વર્તને અન્ય ક્ષેત્રોની ઈચ્છા હોય. આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યા હતા, જેને કારણે વીરપુરમાં અનેક ક્ષેત્ર ચાલી રહ્યું છે. જે બફાટમાં પ્રકાશ સ્વામીએ એટલે કે જ્ઞાન પ્રકાશ સ્વામી વ્યાસપીઠ પર બેસીને રઘુવંશી સમાજનું અપમાન કર્યું છે. જેમાં ફરિયાદના સંતો જ નહીં, અગાઉ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અવારનવાર ખોટી ખોટી વાતો કરીને હિન્દુ ધર્મને બદનામ કરવાનો તથા ખોટી હિન્દુ ધર્મ વિશે ટિપ્પણીઓ કરી બફાટ વાતો કરીને રઘુવંશી સમાજનું તથા સંત શ્રી જલારામ બાપુનું અપમાન કરી રહ્યા છે. જેથી જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણોમાં આવીને જાહેરમાં માફી માગે તથા જો એ વીરપુર જલારામ બાપાના મંદિરે માફી નહીં માગે તો રઘુવંશી સમાજ દ્વારા આગળના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારું નામ ચંદુભાઈ ખક્કર છે. શ્રી લોહાણા મહાપરિષદ જે અમારી ઇન્ટરનેશનલ માતૃ સંસ્થા આવે એનો surat રિજનલ પ્રેસિડેન્ટ છું. surat જિલ્લો, surat શહેર અને તાપી જિલ્લો મારામાં આવે છે. શ્રી જ્ઞાન પ્રસાદ સ્વામીએ જલારામ બાપા વિરુદ્ધ જે પ્રચાર ખોટો કર્યો છે પોતાની લીટી મોટી કરવા માટે, તો આજે સ્વામિનારાયણ મંદિરમાં પૈસા લઈને જમાડવામાં આવે. આજે 205 વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે, એક પણ રૂપિયો લીધા વગર જમાડાય છે, પ્રસાદ લે. સ્વામિનારાયણ મંદિરે ગમે ત્યાં જાઓ તો પૈસા આપવા પડે, 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા ત્યાં ભાવ હોય છે અને પછી તમને જમવાનું મળે. આખા વિશ્વ લેવલમાં માન્ય ભીખુદાન ગઢવી છે, કીર્તિદાન ગઢવી છે, આ લોકો પણ વિશ્વમાં કેનેડા જાય, અમેરિકા, ત્યાં પણ સંત શ્રી જલારામ બાપાના જેવો કોઈ સંત નથી એવો આજે પ્રસાર કરે છે. મોટા મોટા જે આપણા કવિરાજ છે, ગઢવી છે, ભીખુદાન ગઢવી છે, કીર્તન લંડન અમેરિકામાં જલારામ બાપાના ગુણ ગવાય. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમે પૈસા લઈને જમાડો. આજે 205 વર્ષથી એક પણ રૂપિયો લીધા વગર જલારામ બાપાની જગ્યા, એવી એક સંસ્થા તો બતાવો. તમારી સંસ્થામાં જ 50 રૂપિયા, 100 રૂપિયા, 70 રૂપિયા ડીશના લેવામાં આવે છે. આજે જલારામ બાપાના મંદિરમાં 205 વર્ષથી કોઈ જાતના ભેદભાવ વગર અઢારે વરણ કોઈ બી આવે, કરોડપતિ હોય તો રોડપતિ હોય તો બધાને એક લાઈનમાં બેસાડીને જમવામાં આવે.
વધુમાં આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો હતો કે આવો હિન્દુ ધર્મ બાબતની ઘટનાઓ બીજી વાર ન થાય તે માટે આવેદનપત્ર રઘુવંશી સમાજના લોકો આપી રહ્યા છે. Bureau report, G 24 news.